રાપર પોલીસ સ્ટેશનનું વાર્ષિક ઇન્સ્પેક્શન જિલ્લા પોલીસ વડાએ યોજ્યું. ફતેગઢ ખાતે સોના ચાંદીની દુકાનમાં ચોરીનો ભેદ ઉકેલવા બદલ પોલીસ અધિકારીઓનું સન્માન કરવામાં આવ્યું. વાગડ વિસ્તારના રાપર તાલુકામાં કાયદો અને વ્યવસ્થા જાળવવા માટે પૂર્વ કચ્છ પોલીસ વડા સાગર બાગમાર દ્વારા રાપર પોલીસ સ્ટેશનનું વાર્ષિક ઇન્સ્પેક્શન યોજાયું હતું, જેમાં પોલીસ પરેડ, કલ્યાણપર ખાતે લોક દરબારનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બહોળી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહી. કલ્યાણપર ખાતે સોના ચાંદીના વેપારી મંડળ દ્વારા જિલ્લા પોલીસ વડા સાગર બાગમાર, નાયબ પોલીસ અધિક્ષક સાગર સાંબડા, રાપર પીઆઈ જેબી બુબડિયાને ફતેગઢ ખાતે સોના ચાંદીના વેપારીની દુકાનમાં ચોરીનો ભેદ ઉકેલવા માટે મોમેન્ટો દ્વારા સન્માન કરવામાં આવ્યું હતું. ઉપરાંત પોલીસ હેડક્વાર્ટર ખાતે આવેલ ગૌશાળામાં 25,000નો ચેક અર્પણ કરવામાં આવ્યો હતો, જેમાં આ સમયે સોની સમાજના ઉમેશભાઈ સોની, રિગ્નેશભાઈ સોની, ભાઈલાલભાઈ સોની, મયુરભાઈ, વિનોદભાઈ, શૈલેષભાઈ, મુકેશભાઈ, કલ્પેશભાઈ, મીતભાઈ, પ્રિયંકભાઈ, કલ્યાણપર સરપંચ તથા ધારાસભ્યના પીએ વિનુભાઈ થાનકી, મુરારદાન ગઢવી વગેરે ઉપસ્થિત રહ્યા હતા. રાપર શહેરના ત્રિકમનગર ખાતે મુલાકાત લીધી હતી. અનુસૂચિત જાતિના લોકો અને મહિલાઓ સાથે પ્રશ્નોત્તરી કરી હતી, જેમાં રાણાભાઈ પરમાર, મેમાભાઈ ચૌહાણ, અશોક રાઠોડ, અનિલ ઘેડા, ઉકાભાઈ મુછડિયા, દેસરાભાઈ પરમાર વગેરે ઉપસ્થિત રહ્યા હતા. વાર્ષિક ઇન્સ્પેક્શન દરમિયાન રેકોર્ડ તથા ક્રાઇમને લગતી કામગીરી તથા ક્રાઇમ તથા ચોરી અને ટ્રાફિક અંગે વિવિધ સૂચનાઓ આપી હતી. લોક દરબારમાં પોલીસ વડા સાગર બાગમાર એ સાયબર ક્રાઇમ, સીસીટીવી કેમેરા, અસામાજિક તત્વો દ્વારા પ્રવૃત્તિઓ, અજાણ્યા લોકોથી દૂર રહેવા તથા ગામમાં જાહેર સ્થળોએ સીસીટીવી કેમેરા લગાડવા માટે જરૂરી સૂચનાઓ આપી હતી. આજે યોજાયેલ વાર્ષિક ઇન્સ્પેક્શન દરમિયાન જિલ્લા પોલીસ વડા સાગર બાગમાર, નાયબ પોલીસ અધિક્ષક ભચાઉ સાગર સાંબડા, રીડર પીઆઈ એમ એમ ઝાલા, રાપર પીઆઈ જેબી બુબડિયા, પીઆઈ એસવી ચૌધરી, એસપીના પીએ ખીમજીભાઈ ફફલ, વર્ષાબેન દેવ મુરારી, રાજેશ કામડી, પીએસઆઈ પીએલ ફણેજા, વીએસ કાતરિયા, નેત્રમ પીએસઆઈ જેજી રાજ વગેરે ઉપસ્થિત રહ્યા હતા.
મહિલા સુરક્ષામાં પણ અગર તમને ગામ તરીકે કોઈ પણ એવી જગ્યા લાગતી હોય કે ત્યાં મહિલા સુરક્ષા બાબતમાં કામ કરવા લાયક વસ્તુ છે અને આ બાબતમાં કામ થવું જોઈએ, તો નિશ્ચિતપણે તમે અમારા લોકલ પોલીસ સ્ટેશનને કોન્ટેક્ટ કરો. અમારા લોકલ પોલીસ સ્ટેશન તરફથી અમારી મહિલા પોલીસની જે ટીમ હોય છે એ અલગ અલગ જગ્યાઓની વિઝિટ લેતી હોય અને અગર એવી કોઈ તમને ચોક્કસ વસ્તુ લાગતી હોય કે આ બાબતમાં મહિલાઓને ખાસ જે છે ધ્યાન આપવાની જરૂરત છે અથવા એ લોકોને ખાસ કોઈ આ બાબતની કોઈ ટ્રેનિંગ આપવાની જરૂરત છે, તો એ બાબતની પણ જે છે અમારી લોકલ પોલીસ સ્ટેશનની ટીમો દ્વારા આમાં આજના સમયમાં જે આપણે જોઈએ કે ટેકનોલોજીનો યુગ છે, તો ટેકનોલોજીને સાથે સાથે એના ઘણા બધા એવા વસ્તુ પણ હોય જે મિસયુઝ પણ થતું હોય, એટલે સાયબર ક્રાઇમના પણ બનાવો બનતા હોય છે.
કોઈને મેસેજ એવો આવી ગયો, કોઈને એવું લિંક આવી ગયું, કોઈને એવું ફોન આવી ગયો, પણ આપણે એવું ધ્યાન રાખવાનું કે આપણે ક્યારે એવી લોભામણીમાં આપણે નહીં પડવાનું કે અગર કોઈ માણસ ફોન કરીને કહે કે તમે આવું કરી દો, તમને આટલા પૈસા મળી જાય, આવું ક્યારે થાય નહીં. પણ આ બનાવો અટકાવવા માટે અમારું પોલીસ તરીકે બધી જગ્યાએ એક એક્સપિરિયન્સ રહ્યો છે, અનુભવ રહ્યો છે કે જેટલા આમાં લોકો જાગૃત થાય આવી બાબતોમાં, એટલે આ બનાવો અટકાવવામાં પોલીસને ખાસ સફળતા મળી છે. એટલે આ જાગૃતિ માટે આપણે બધાને કહીએ છીએ અમે કે આવી કોઈ વસ્તુ હોય, કોઈ લોભામણીવાળી વસ્તુ હોય તો એ વસ્તુમાં પડવાનું નહીં. અને કોઈ પણ એવી લોભામણીવાળી વસ્તુમાં આપણે કોઈ ફોન આવે, કોઈ વસ્તુ આવે, તો ક્યારે એવી કોઈ માણસને અથવા સામેથી કોઈ માણસને મેસેજ કરતું હોય એને ક્યારે એન્ટરટેન કરવાનું થતું નહીં. મુખ્ય મુખ્ય બાબતો જે મારે કહેવાની હતી, અમારે ટીમ દ્વારા જે તમને ધ્યાને નાખવાની હતી એ આપણે બધી આજે વાત કરી છે.
રાપર પોલીસ સ્ટેશનનું વાર્ષિક ઇન્સ્પેક્શન કરવામાં આવ્યું છે, જેમાં પોલીસ સ્ટેશનના લગતા વિવિધ મુદ્દાઓ પર પણ જે છે એની સમીક્ષા કરવામાં આવી છે અને ખાસ કરીને કાયદો વ્યવસ્થા જે છે એ જળવાઈ રહે અને વિસ્તારમાં લોકો શાંતિથી રહે એ બાબતની બધી સમીક્ષાઓ કરવામાં આવી છે અને જે કોઈ જરૂરી મુદ્દાઓ લાગતા હતા એમને પણ જે છે ભવિષ્યમાં સુધારો થાય એમની પણ ખાસ જે છે સમીક્ષા કરવામાં આવી છે.
સર.
એની સાથે સાથે આજે વિસ્તારની ઓવરઓલ વિઝિટ દરમિયાન આજે કલ્યાણપર ગામની પણ જે છે મુલાકાત લેવામાં આવી. ત્યાં ગામના લોકો સાથે પણ જે છે ગામની સ્થિતિને ધ્યાનમાં રાખીને એમની પણ ચર્ચા કરવામાં આવી અને સાથે સાથે ખાસ કરીને જે અત્યારે પૂર્વ કચ્છ પોલીસનું સેફ ઈસ્ટ કચ્છ કેમ્પેન જે ચાલી રહ્યું છે એ અંતર્ગત ગામમાં સીસીટીવી લગાડવા બાબતમાં પણ જે છે ગામને અપીલ કરવામાં આવી છે, જેમાં ગામ દ્વારા હકારાત્મક વલણ રાખીને ટૂંક સમયમાં જે છે ગામમાં સીસીટીવી લગાડવા બાબતની ખાસ ખાતરી આપવામાં આવી છે. જે ફતેહગઢ ગામમાં જે ચોરીનો બનાવ બનેલ હતો એ બનાવ બાબતમાં પણ જે છે ઝડપી રીતે બધી ટીમો જે છે એમાં કામે લાગી હતી, જેના ફલ સ્વરૂપે ઝડપથી એને ડિટેક્ટ કરવામાં પણ મદદ મળી અને એની સાથે સાથે આરોપીને પકડવામાં પણ અને મુદ્દામાલ જે પકડાયેલો હતો એ મુદ્દામાલ પણ જે છે નામદાર કોર્ટના આદેશ પ્રમાણે એમને જે છે ઝડપથી જે મેઇન અરજદાર છે એમને પણ આપવામાં આવ્યું છે. જે આ ડિટેક્શન થયું એ બાબતમાં જે પોલીસની ટીમો જેટલી આપણે કામ કરી છે, જે અધિકારીઓ જોડાયેલા હતા, જે સ્ટાફ જોડાયેલા હતો, એમને પણ ખૂબ ખૂબ અભિનંદન. અને આ જે ડિટેક્શનની કામગીરી થઈ એમને ધ્યાનમાં રાખીને જે સોના ચાંદીના વેપારી બધા હતા એમને દ્વારા પણ જે છે પોલીસને સન્માનિત કરવામાં આવ્યું છે.
Thank you.